Rajkot-Bhavnagar હાઇવે પર આવેલું સરધાર ગામમાં આજે બંધ પાડવામાં આવશે. અસામાજિક તત્વોની દાદાગીરીને લઈને બંધને પાડીને વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. ગ્રામ પંચાયત ખાતે મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્ર થયા. તાલુકા પંચાયત પ્રમુખ સહિતના આગેવાનો હાજર. ત્યારે ટાયરના વેપારી મરુ વસોયા પર હુમલો કરવામાં આવ્યો હતો. આટકોટના સિકંદર અને તેના પુત્ર દ્વારા હુમલો કરાયો હતો. સિકંદર અને તેના મળતિયા સામે આજી ડેમ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી. હુમલાની સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. પોલીસે હજુ સુધી આરોપીની ધરપકડ ન કરતા બંધનું એલાન અપાયું. સરધાર ગ્રામ પંચાયત દ્વારા પણ પત્ર જાહેર કરવામાં આવ્યો. વધુ વિગતો મેળવીએ સંવાદદાતા રહીમ લાખાણી પાસેથી. રહીમ, રાજકોટ ભાવનગર હાઈવે પર આવેલું સરધાર ગામ આજે બંધ પાડશે. બંધને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે અને તેમની શું માંગ છે?
ભાવિકા, ચોક્કસપણે જે રીતના આવારા તત્વોના આતંકને લઈને સરધાર ગ્રામ પંચાયત દ્વારા અને ગ્રામજનો દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું છે. સરધાર ગામ છે તે મોટા ભાગે બંધ છે. સરધાર ગામની જો વાત કરવામાં આવે તો રાજકોટ તાલુકાનું સૌથી મોટું ગ્રામ પંચાયત છે તે ધરાવતું આ ગામ છે ને આસપાસના લગભગ પચાસથી સો ગામના લોકો છે તે અટાણા માટે પણ અહીં આવતા હોય છે. આ દ્રશ્યો જોઈ શકાય છે સરધાર ગ્રામ પંચાયત કચેરીની અંદર અત્યારે ગ્રામજનો છે અને વેપારીઓ છે એકત્ર થયા છે, કારણ કે જે રીતના વેપારી ઉપર લુખા તત્વોના દ્વારા જે તેમની માર મારવામાં આવ્યો અને ધમકી આપવામાં આવી છે અને તેને લઈને ખાસ છે અત્યારે બંધ પાડવામાં આવ્યું છે. જે ભોગ બનનાર છે આપણે સીધા તેઓની સાથે વાત કરશું, તેઓનું શું કહેવું છે, શું આખી ઘટના શું બની હતી,
બે આટકોટની અંદર આટકોટના લુખા તત્વો છે એ બે ટાયર નાખવા આવ્યા હતા અને બાકીની માગ કરી. હવે મેં કીધું ભાઈ ટાયર અમે બાકી દેતા નથી. એમાં એને દારૂની લપાલપી કરી અને મને કે ટાયર નાખવાના છે ફરજિયાત. છરી એક કાઢી હતી અને ધોકાના પાઇપ એની ગાડીના ગાડીમાં જતા ગાડીમાં ધોકા પાઇપ કાઢીને મારી માથે હુમલો કર્યો. જો આ ટાયર નહીં નાખી દે તો કાયમી માટે તને અમે જોઈ રાખશું, ફરજિયાત ટાયર નાખવા જોશે એવો માગ કરીને અને મારી માથે હુમલો કર્યો છે.
શું માંગ શું છે હવે?
તાત્કાલિક ધોરણે પોલીસવાળા આ પકડે અને કાયદાકીય પ્રવૃત્તિ એની કરાવે.
ના સરધાર ગ્રામ પંચાયતના પ્રમુખ છે તેની સાથે વાત કરશું. શું કહેશો, આજે જે રીતના બંધનું એલાન આપવામાં આવ્યું છે, ગામ આખું બંધ છે અને આજે એક આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહો છો, શું આખું મામલો છે ને શું માંગ રહેશે ખાસ?
સરદાર ઉપર આવા આવારા તત્વો બીજી વાર દાદાગીરી ખોટી ન કરે અને ભેગું થવાનું એક જ કારણ છે કે આ જે સિકંદર કરીને જે ભાઈ છે એને પોલીસ ઝડપથી પકડે અને યોગ્ય કાયદામાં રહીને કાર્યવાહી થાય એવી સરદાર લોકોની માગણી છે.
તમે ઘણા સમયથી આ ગામમાં રહેતા હશો, આવી કોઈ દી ઘટના આવી બની છે? કારણ કે વેપારી વર્ગ મોટા ભાગે આ ગામમાં રહેતો.
ક્યારેક ક્યારેક આઠ દસ વર્ષે આવો અમુક બનાવ બનતો હોય છે, પણ એના માટે અમારું ગામ અઢારે વર્ણનું એક તાતણે થઈ અને સાથે જોડાઈ એકતા બતાવે એટલે થોડીક શાંતિ રહે છે. ધંધો કરવા માટે શાંતિથી ધંધો કરે એ જરૂરી છે. આવા અમુક એકાદ બે ટકા લુખ્ખા તત્વો જે ગેરપ્રવૃત્તિ કરી અને જે નિર્દોષ લોકોને ભોગ બનાવે એ વ્યાજબી નથી, એવી અમારી ગામ લોકો વેપારી મંડળ તરફથી માંગ છે.
તો જે રીતના વાત કરીએ તો ખાસ વેપારી મંડળના ગ્રામજનો છે તે પણ છે, તાલુકા પંચાયતના પ્રમુખ છે ચેતનભાઈ. ચેતનભાઈ, શું કહેશો, જે રીતના આક્રોશ, જે આખું ગામ ભેગું થયું છે, સરદાર ગામ પણ બંધ છે, શું માંગ છે પોલીસ પાસે અને આરોપીઓ હજી પકડાણા છે કે નહીં, શું હકી હકીકત?
પોલીસે એફઆઈઆર નોંધી લીધી છે, બે ત્રણ દિવસ થઈ ગયા, જે આરોપી પકડાણા નથી. આજે જે આ મિટિંગ છે અને જે સભા છે સ્વયંભૂ ગામ લોકોની છે, વેપારી લોકો છે, ગ્રામજનો, ખેડૂત ભાઈઓ બધા છે, આમાં મજૂર વર્ગ સાથે છે. એટલે અમારી એક જ વાત છે કે ઝડપથી આરોપી પકડાય અને આરોપી પકડાણા પછી એને યોગ્ય એને સજા થાય કે જેથી કરીને બીજા કોઈ ગુનેગારો હોય તો એને એની સબક મળે.
આરોપીઓ ક્યાંના છે, ગામના જ છે કે
આરોપી આટકોટ ગામના છે, પણ અહીંયા ગામની અંદર એમના કોઈ સગાવાલા દ્વારા સાથે રહીને મટન વેચવાનો ધંધો કરવાનો પ્રયાસ કરતા હતા અને ગેરકાનૂની પ્રવૃત્તિ જ કરતા હતા.
માંગ શું છે પોલીસ?
માંગ એક જ કે જાહેરમાં આરોપીને પકડીને જાહેરમાં એની સજા કરે તો જ આ ગ્રામજનોને રાજી થશે. ગ્રામજનોનો અત્યારે આક્રોશ જ એટલો છે.
તો જે રીતના ગ્રામજનોનો આક્રોશ છે, જે જાહેરમાં તેમને બહાર લાવી અને તેની સામે કાર્યવાહી થાય, આ ગ્રામજનો મોટી સંખ્યાની અંદર એકત્ર થયા છે. શું કહો છો, અત્યારે જે સભા કરવામાં આવી રહી છે, શું માંગ છે ખાસ? તો
ખાસ અમારી માંગ તો એ છે કે આવારા આવારા તત્વો કે જે વેપારીઓ, ખેડૂતો ઉપર અવારનવાર હુમલાઓ કરતા હોય, ખંડણીઓ માગતા હોય, હપ્તા ઉઘરાવવા જેવા ધંધાઓ કરતા હોય, તો આવા વ્યક્તિઓ સામે અને અમે આવા લોકોને સખત વખોડીએ છીએ. અને આજના ગ્રામસભા એ માટે બોલાવવામાં આવી છે કે આવારા તત્વો સામે કાયદાકીય ખાતાકીય રીતે ધરપકડ કરી અને કોઈ અન્ય વેપારી નિર્દોષ આવો ભોગ ના બને એના માટેની આજની આ સભાનું આયોજન કરવામાં આવેલું છે.
તો જે રીતના અન્ય ઘટના ફરીથી આ ગામની અંદર ન બને, કારણ કે જે રીતના મોટા ભાગે વેપારી વર્ગ છે તે આ ગામમાં રહેતો હોય છે, ખેડૂતો થઈ તમામ લોકો છે તે અત્યારે અહીં એકત્ર થયા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે, સરદાર ગ્રામ પંચાયત કચેરીની અંદર મેદાનની અંદર આખા ગ્રામજનો છે, સાથે ખેડૂતો છે તે પણ એકત્ર થયા છે. એક વડીલ છે તેની સાથે વાત કરું. દાદા, શું નામ છે આપનું?
રતિભાઈ.
રતિભાઈ, આવી ઘટના બની છે ગામમાં, ખરેખર યોગ્ય છે? પોલીસે શું કાર્યવાહી કરવી?
પોલીસે શું કાર્યવાહી કરી છે મને ખબર નથી, પણ અમે તો ગામ હારે રહેવા માંગીએ છીએ. બસ પૂરું.
ગામ સાથે. તો જે રીતના ગામના આગેવાનો છે તેમની સાથે જે નિર્ણય લેશે તેમની સાથે રહેવાની વાત કરી રહ્યા છે.
હા, ગામ સાથે.
સાહેબ, આપનું શું કહેવું છે, આવી ઘટના બને છે, વેપારી વર્ગ મોટા ભાગે આ ગામમાં રહે છે, શું કહો?
ખરેખર છે ને, વેપારી માણસોને સુખ શાંતિ સમાધાન જોતું હોય છે અને આવા અસામાજિક તત્વો હોય છે એ ખરેખર આવા જે પોતાના ગુંડા તત્વો બતાવે એ યોગ્ય ન ગણાય. તેથી બધાને આક્રોશ છે કે આવા તત્વોની સામે અમારે અવાજ ઉઠાવીને અમારે ન્યાય માગવો છે.
તો જે રીતના ન્યાય માટે થઈને આ તમામ લોકો છે તે અત્યારે એકત્ર થયા છે, તેને લઈને કહી શકાય કે આજ મોટી સંખ્યામાં ગ્રામજનોની સાથે આગેવાનો પણ એકત્ર થયા છે. એક જ માંગ છે ગ્રામજનો કે આરોપીઓ સામે કડક કાર્યવાહી થાય અને તેને લઈને ગ્રામજનોની જે સભા છે તેની શરૂઆત થઈ ચૂકી છે અને આગામી સમયમાં શું પ્રકારે નિર્ણય લેવો તેને લઈને આ સભામાં છે તે નિર્ણય લેવામાં આવશે. જી.
જી રહીમ, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ.